ગુજરાતના ઉમરગામમાં દરિયાઈ સુરક્ષાને લગતો વિશેષ જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. ગાંધીનગરના દરિયાઈ સુરક્ષા વિભાગના માર્ગદર્શન હેઠળ ઉમરગામ મરીન સેક્ટર દ્વારા આ કાર્યક્રમ નારગોલ ગામના માંગેલવાડ વિસ્તારમાં યોજાયો હતો. કાર્યક્રમમાં મરીન અધિકારીઓ, પોલીસ ટીમ તથા સ્થાનિક આગેવાનો સાથે મોટી સંખ્યામાં માછીમારો ઉપસ્થિત રહ્યા હતા. દરિયાઈ માર્ગેથી થતી આતંકવાદી પ્રવૃત્તિઓ અટકાવવા અને સુરક્ષા માટે સચેત રહેવા માટે ગ્રામજનોને વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું. સાથે જ જો દરિયામાં કે દરિયાકાંઠે કોઈ શંકાસ્પદ વ્યક્તિ, બોટ કે બિનવારસી વસ્તુ જોવા મળે તો તરત જ પોલીસને જાણ કરવાની અપીલ પણ કરવામાં આવી છે.
દરિયાઈ સુરક્ષાની અતિ સંવેદનશીલ જવાબદારી સંભાળતા મહેરબાન એડીજીપી શ્રી એટીએસ અને કોસ્ટલ સિક્યુરિટી, મહેરબાન આઈજીપી શ્રી કોસ્ટલ સિક્યુરિટી અને મહેરબાન મરીન સેક્ટર કમાન્ડર અને એસપીસી હજીરા સુરત નાઓના માર્ગદર્શન અને નેતૃત્વ હેઠળ ગુજરાત રાજ્યના દરિયાકાંઠાની મરીન ટાસ્ક ફોર્સની જવાબદારી અને ફરજો અંગેની કામગીરી ચાલી રહી છે. જે અંતર્ગત હાલમાં દરિયાકાંઠાના ગામોમાં લોકોની જાગૃતતા, માછીમારોની જાગૃતતા લાવવા અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને અને દરિયાકાંઠો આપણો વધુ સારો રહે અને દરિયાકાંઠેથી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય, દારૂ, જુગાર, ગાંજો, કોકીન, હેરોઇન અથવા અન્ય કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અથવા તેની હેરાફેરી ન થાય, તેમજ ગામ લોકો અને દેશની અને રાજ્યની સુરક્ષા ટકી રહે તે અંગે જરૂરી માર્ગદર્શન આપવા માટે આજરોજ નારગોલ ખાતેના માંગેલવડ ખાતે માછીમાર અને ગામ લોકોનું અવેરનેસ અંગેનું એક અભિયાન ચાલુ છે, જે અંતર્ગત આજરોજ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. જે અંગે આ લોકોને, ગામ લોકોને અને માછીમાર ભાઈઓને તમામ બાબતોથી સુરક્ષાની દ્રષ્ટિએ અને દરિયાઈ સુરક્ષા અને આપણી સીમા સુરક્ષા અને જમીન માર્ગ અંગેની સુરક્ષા અંગેથી વાકેફ કરવામાં આવેલ છે.